ચાણસ્મા પોલીસ દ્વારા વાહન ચાલકોને ગુલાબનું ફુલ આપી ટ્રાફિકના નિયમ સમજાવ્યા. ચાણસ્મા શહેરની અંદર આવેલ હાઈવે ચાર રસ્તા પાસે આવેલ પોલીસ ચોકી પાસે ચાણસ્મા પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં વાહન ચાલકોને દંડ નહીં પણ ગુલાબનું ફુલ આપીને ટ્રાફિકને લગતા નિયમો સમજાવ્યા હતા. ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ બી એસ ચૌધરી તથા પોલીસ સ્ટાફ દ્વારા બહુ સુંદર અને સરસ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે સાહેબ, સ્પેશિયલ ડ્રાઈવ વિશે શું કહેવા માગો છો આપ?
આજે આ દિવાળીનો તહેવાર હોય, લોકો શહેર તરફથી પોતાના ગામમાં ઉજવણી કરવા આવતા હોય, ટ્રાફિકનું અવરજવર વધેલ હોય અને લોકોમાં ટ્રાફિકની અવેરનેસ ફેલાય એટલા માટે આજ રોજ અમે ગુલાબનું ફૂલ આપી તેમજ નીતિ નિયમો માટે એક પેમ્ફલેટ આપી અને ટ્રાફિકનું નિયમો પાળે, ટુ વ્હીલરવાળા હેલ્મેટ પહેરે, ગાડી ચલાવતા હોય સીટ બેલ્ટ પહેરી રાખે ચાલુ ગાડીએ અને ટ્રાફિક વિશે એમને જાગૃતિ આવે એ માટે એક પ્રોગ્રામ રાખેલો અને સતત અમે અઠવાડિયા સુધી આ પ્રોગ્રામ રાખવાના છીએ અને ટ્રાફિકનું અવેરનેસ આવે લોકોમાં એ માટે અમે લોકોને સમજાવીએ છીએ.
Thank you સાહેબ, ખૂબ ખૂબ આભાર છે તમારો અને સરાહનીય કામગીરી છે આપની. બહુ સરસ કામગીરી કરી રહ્યા છો આપ. Thank you.